કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું તમારી ફેવરેટ ફૂડ ચેનલ પર. આજે આપણે બનાવશું વઢવાણી મરચાંનું અથાણું. તો આ વઢવાણી મરચાંનું અથાણું આપણા જમવાનો સ્વાદ અનેક ગણો વધારી દેતું હોય છે અને લાંબા સમય સુધી પણ આપણે એને સાચવી શકીએ છીએ. તો આપણે આજે બનાવીશું આ સરસ વઢવાણી મરચાંનું અથાણું. વીડિયો તમે પૂરો જોજો. વિડીયોમાં હું એને ટિપ્સ પણ શેર કરી રહ્યો છું. તો અહીંયા મેં અઢીસો ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. વિડીયોમાં બતાવે છે એ પ્રમાણે તમારે લીલા કલરના અને જેની ડાળ એટલે કે આ જે ડાળખી છે એ પણ ગ્રીન કલરની હોવી જોઈએ. તો આવા મરચાં લેવાથી આપણું વઢવાણી મરચાંનું અથાણું ખૂબ સરસ બને છે અને લાંબો સમય સુધી સાચવી રાખી શકાય છે. તો સૌથી પહેલાં આપણે હવે એક વાસણમાં સ્વચ્છ પાણી લઈ આ વઢવાણી મરચાંને આપણે બરાબર વોશ કરી લેવાનું છે, એટલે કે એને ધોઈ લેવાનું છે. તો આ મેં એક પાત્રમાં પાણી લીધું છે. હવે એને હાથથી મસળી અને બરાબર આપણે એને સાફ કરી લેવાના છે. ઠીક છે, ખેતરમાં મરચાં છે, આ બધા પાકમાં પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ વધારે થતો હોય, જેથી એમાં કીડા ના પડે. તો આપણે એને સ્વચ્છ પાણીથી હાથથી મસળી અને સારી રીતે બરાબર વોશ કરી લેવાના છે. બીજું કે આપણે એને સારી રીતે વોશ કરવાનું બીજું કારણ એ બી છે કે આપણે આ અથાણું જે દાંડીનો ભાગ છે એ કાઢ્યા વગર, એટલે કે એની સાથે જ બનાવવાના છે. તો આપણે એને બરાબર મસળી અને સારી રીતે વોશ કરી લેવાનું છે, પછી એને સૂકવી લેવાના છે. તો હવે આપણે એક બીજા પાત્રમાં એટલે કે વાસણમાં મીઠું લેવાનું છે, બે ચમચી જેટલું. આ મીઠું અને હળદરનું મિશ્રણ આપણે મરચાંની અંદર ભરવાના છે, જેથી મરચાં સારી રીતે અથાઈ જાય અને એને વધારાનું પાણી નીકળી જાય. તો અહીંયા મેં બે ચમચી મીઠું અને બે ચમચી હળદર લીધું છે. એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, આવી રીતે જે રીતે હું વિડીયોમાં બતાવી રહ્યો છું. દોસ્તો, આ મીઠા અને હળદરનું મિશ્રણ આપણા મરચાંને સારી રીતે આથી દે છે તથા એની લાઈફ પણ વધારી દે છે, જેથી આપણું અથાણું લાંબો સમય સુધી ટકી રહે, બગડે નહીં અને આનો જ આથો આવતો હોય છે જે ટેસ્ટી લાગે છે. હવે આપણે મરચાંને ધોઈને પછી બરાબર સૂકવી લીધા હતા ટોવેલથી. હવે આપણે એને ચપ્પુ કે છરીની મદદથી વચ્ચે એક કટ લગાવવાની છે, જે રીતે હું વિડીયોમાં બતાવી રહ્યો છું. પણ કટ લગાવતી વખતે આપણે એટલું ધ્યાન રાખવાનું છે કે મરચું બીજી બાજુ કપાય નહીં, બરાબર? એક જ બાજુ ચીરો થવો જોઈએ, પાછળના ભાગમાં કટ થવી જોઈએ નહીં. સાથે આવી રીતે ચપ્પુને આપણે ચીરો મારતી વખતે થોડું અંદર ફેરવી લેવાનું, જેથી ચીરો થોડો પહોળો થઈ જાય અને આપણે એમાં મસાલો સારી રીતે ભરી શકીએ. તો જો ફરીથી બતાવી દઉં, આવી રીતે ધીરે ધીરે છરીની મદદથી આપણે કટ મૂકવાની છે અને આ કટની અંદર આપણે હળદર અને મીઠાનું મિશ્રણ મૂકવાનું છે.
તો આવી રીતે આપણે બધા જ વઢવાણી મરચાંને કટ મૂકી લેવાની છે. ઠીક છે, તો ફરીથી બતાવી દઉં. જો આવી રીતે છરીની મદદથી આપણે એને કટ મૂકી લેવાની. તો આવી રીતે આપણે બધા જ વઢવાણી મરચાંને સારી રીતે વચ્ચેથી કટ કરી લીધા છે. હવે આપણે એમાં આ હળદર અને મીઠાનું જે મિશ્રણ હતું એ આપણે એમાં ભરી લેવાનું છે. તો ચાલો હવે આપણે બધા જ મરચાંમાં ભરી લઈએ. તો જો આ પ્રમાણે વચ્ચેની કટ છે એને થોડી ગેપ આવી રીતે કરી, એમાં ચમચીની મદદથી અથવા હાથની મદદથી તમે આ મસાલો અંદર ભરી દેવાનો છે. આ જ મસાલાથી આપણા મથાણા એકદમ ટેસ્ટી આવે છે અને આનાથી જ આથો આવે છે. આની સાથે સાથે મરચાંના અંદરનું વધારાનું પણ એ પાણી બહાર આવી જશે અને મરચાંની ગુણવત્તા વધી જશે, એટલે કે લાંબો સમય સુધી બગડે નહીં. તો બધા જ મરચાંને આપણે હળદર અને મીઠાનું મિશ્રણ સારી રીતે ભરી લેવાનું છે. તો આપણે બધા જ મરચાંની અંદર હળદર અને મીઠાનું મિશ્રણ આવી રીતે ભરીને રેડી કરી લીધા છે. હવે આપણે આને એક પાત્રમાં કાઢી અને ચોવીસ કલાક માટે રવા દેવાનું છે. તો આપણા બધા મરચાં રેડી છે. હવે આપણે એક આ કાચનું વાસણ લીધું છે, એમાં બધા મરચાંને આપણે મૂકી દઈશું અને પછી એને ચોવીસ કલાક રવા દેવાનું છે. મિત્રો, વઢવાણી મરચાંનું અથાણું ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે અને એને લાંબો સમય સુધી આપણે સાચવી પણ રાખી શકીએ છીએ તથા એની અંદર વિટામિન સી સારી માત્રામાં હોય છે, તો એ તમને ખૂબ ગુણકારી થશે. સાથે આપણે અંદર રાઈના કુરિયા ઉમેરવાના છે અને એ પણ તેલ સાથે મિશ્રણ થઈને રાડિયા કુરા પણ આપણા બોડીને બહુ સારું પોષક તત્વ આપતા હોય છે, એટલે અથાણા બનાવતા હોઈએ છીએ. હવે આપણે આને ચોવીસ કલાક માટે રવા દેવાનું છે. ચોવીસ કલાક પછી આપણે એને જોઈશું. તો ચોવીસ કલાક પછી જો આપણા મરચાં પહેલાં કરતાં સોફ્ટ થઈ ગયા છે અને એનું પાણી પણ વળી ગયું છે, એટલે કે એના અંદરથી જે વધારાનું પાણી છે તે બહાર આવી ગયું છે અને સરસ આથો પણ આવી ગયો છે. તો હવે આપણે આ વધારાનું પાણી અલગ કરી લેવાનું છે. એટલે મેં બીજું એક વાસણ લીધું છે. વાસણ ઉપર આવી રીતે આપણે એક ગળણી મૂકી દેવાની છે, જેથી કરીને મરચાં આપણે ઉપર રહી જાય અને પાણી નીચેના પાત્રમાં જતું રહે. તો આ એકદમ સરળ ટિપ્સ છે, જેથી તમે મરચાં સારી રીતે અલગ કરી શકો પાણીથી અને વધારાનું પાણી નીચે નીતરી જાય. આ પાણીનો ઉપયોગ આપણે કરવાનો નથી, બરાબર? એને ફેંકી દેવાનું છે. પાણી આપણે મરચાંથી અલગ કરી લેવાનું છે. જો તો આવી રીતે આટલું બધું પાણી એમાંથી બહાર આવી ગયું છે. તો આનાથી આપણા મરચાંની લાઈફ, એટલે કે આપણા અથાણાની ઉંમર વધી જશે. આપણે અથાણું લાંબો સમય સુધી સાચવી રાખી શકીએ.
હવે જો આ મરચાંની ઉપર બી થોડું પાણી આપણને દેખાઈ રહ્યું છે, તો આ પાણી દૂર કરવા માટે આપણે મરચાંને પેપરની મદદથી સુતરાઉ કાપડ ઉપર પાથરી અને આ વધારાનું પણ આપણે પાણી કાઢી લેવાનું છે, જેથી આપણું અથાણું બગડે નહીં. તો ચાલો હું તમને બતાવું. આવી રીતે આપણે આ ટેબલ પર સૌથી પહેલાં આપણે એક જૂનું પેપર લઈ લેવાનું છે. આવી રીતે એને બતાવું છે એ પ્રમાણે પાથરી દેવાનું. તો આ પેપર આપણે ટેબલ પર પાથરી લીધું છે આવી રીતે. હવે એના ઉપર આપણે સુતરાઉ કાપડ પાથરી દેવાનું છે. ઘરમાં કોઈક સ્વચ્છ જૂનું સુતરાઉ કાપડ હોય તો એને આવી રીતે આપણે પાથરી દેવાનું છે અને આના ઉપર આપણે થોડું ઘણું પાણી જે રહી ગયું હોય એ પણ નીકળી જાય એટલા માટે વઢવાણી મરચાં જે આથેલા છે આપણે મીઠા અને હળદરમાં એને સૂકવી લેવાનું છે. તો આ રહ્યા આપણા મરચાં, જેને આપણે આવી રીતે હવે સુતરાઉ કાપડ પર મૂકી અને બે કલાક રવાવી દઈશું, જેથી એનું વધારાનું પાણી પણ નીકળી જાય. તો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને બતાવજો. વીડિયો બહુ દિવસ પછી હું તમારો મિત્ર ડૉક્ટર મુકેશ પરમાર આ વીડિયો બનાવી રહ્યો છું. થોડો બિઝી હતો. તો મરચાંને આપણે આવી રીતે સુતરાઉ કાપડ પર બે કલાક જેવા સૂકવી લેવાના છે, જેથી એ મરચાંનું વધારાનું પાણી પણ નીકળી જાય અને આપણા મરચાં લાંબા સમય સુધી સાચવી રખાય, એટલે કે અથાણું લાંબો સમય સુધી ટકે, એ બગડે નહીં. તો જો અહીંયા બધા જ મરચાં મેં એ રીતે સુતરાઉ કાપડ પર ગોઠવી લીધા છે અને બે કલાક પછી આપણા મરચાં એકદમ ડ્રાય થઈ ચૂક્યા છે, જો તમે જોઈ શકો છો. હવે આ મરચાં એકદમ ડ્રાય થઈ ગયા છે, આનું વધારાનું પાણી પણ નીકળી ગયું છે. તો હવે આપણે એને બાકીના મસાલા અને તેલ ઉમેરવા માટે, એટલે કે અથાણું બનાવવા માટે આપણા મરચાં રેડી થઈ ગયા છે. તો ચાલો દોસ્તો, હવે આપણે ફટાફટ આ મરચાંનું અથાણું બનાવી લઈએ. તો ફરીથી આપણે આ સુકાઈ ગયેલા, એટલે કે જે વધારાનું પાણી ઉડી ગયેલા મરચાં છે એને આપણે કાચના આ વાસણમાં ભરી લઈશું અને પછી આપણે એનું અથાણું બનાવીશું. તો આ વીડિયો પૂરો જોજો. હવે આપણે ગેસ પર આશરે બસો ગ્રામ જેટલું તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. દોસ્તો, ક્યારે પણ અથાણા બનાવો ત્યારે તેલ ગરમ નથી ઉમેરવાનું. ગરમ તેલ ઉમેરવાથી અથાણા ચીકણા બને છે. આપણે તેલને ગરમ કરી પછી એને ઠંડુ થવા દેવાનું છે. તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે એક આ પાત્રમાં સો ગ્રામ જેટલા રાઈના કોરિયા લેવાના છે. એમાં એક ચમચી હિંગ ઉમેરવાની છે. અત્યારે તેલ નથી ઉમેરવાનું. આપણે પહેલાં મરચાં જે આથેલા છે એની સાથે રાઈ અને હળ હિંગ છે એને મિક્સ કરવાની છે પહેલાં, બરાબર. આ એકદમ સિક્રેટ ટિપ્સ છે દોસ્તો. મોટાભાગે વિડીયોમાં તમે જોતા હશો કે રાઈના કુરિયા અને હિંગ ઉપર જ તેલ ઉમેરી દેવામાં આવે છે અને પછી મરચાં ઉમેરવામાં આવે છે, પણ એવું નથી કરવાનું. આપણે પહેલાં રાઈ અને હળદર, રાઈ અને જે હિંગ છે એને બરાબર મરચાં સાથે આવી રીતે હું બતાવી રહ્યો છું એ પ્રમાણે મિક્સ કરવાની છે. બધા મરચાં પર આપણી રાઈ ચોંટી જાય સારી રીતે.
તે પછી જ આપણે એમાં તેલ ઉમેરવાનું છે. આ એકદમ સિક્રેટ ટિપ્સ છે. આવું કરવાથી આ અથાણાનો ટેસ્ટ બમણો થઈ જશે મિત્રો. હવે આપણે એમાં આપણું બસો ગ્રામ ગરમ કરી અને પછી ઠંડુ કરેલું સિંગ તેલ ઉમેરીએ છીએ. તમે બીજું પણ કોઈ તેલ વાપરી શકો છો. તો આ પહેલાં સો ગ્રામ ઉમેર્યું અને આ પછી સો ગ્રામ, એટલે બસો ગ્રામ સિંગ તેલ આપણે ગરમ કરીને ઠંડુ કરેલું છે તે ઉમેર્યું છે. હવે આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. તો ચમચીને આજુબાજુ નીચેથી ઉપર આમ તેમ કરતાં બરાબર આપણા મરચાં મિક્સ કરી લેવાનો છે. ધીરે ધીરે આ મરચાંનો કલર પણ બદલાતો જશે. તો આવી રીતે આપણા મરચાં સારી રીતે મિક્સ કરવાના છે. ઉતાવળ નથી કરવાની, ધીરે ધીરે કરવાનું છે. બેથી ત્રણ મિનિટ મિક્સ કરીશું જેથી બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે આપણે આમાં સિક્રેટ વસ્તુ ઉમેરવાના છે, એ પાછળથી બતાવું, પણ એનાથી પહેલાં તમારે આમાં થોડી હળદર અડધી ચમચી જેટલી એડ કરી દેવાની છે અને સાથે આપણે એક ચમચી જેટલું મીઠું પણ ઉમેરી દેવાનું છે. દોસ્તો, મીઠું અથાણામાં થોડું વધારે પડતું જ નાખવામાં આવે છે, જે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. તો અહીંયા મેં લીંબુના ટુકડા પણ ઉમેર્યા છે, જે આનો સ્વાદ પણ વધારે છે અને કુદરતી પ્રિઝર્વેટિવ પણ તરીકે કામ કરે છે. સાથે અહીંયા મેં પાંચ લીંબુનો રસ, હા દોસ્તો તમે સાચું સાંભળ્યું, અહીંયા આપણે પાંચ આખા લીંબુના રસ પણ ઉમેરવાનો છે, જેથી આપણું અથાણું એકદમ ખાટું મીઠું બનશે, થોડો સ્પાઇસી ટેસ્ટ પણ આવશે અને આ લીંબુનો રસ મીઠું આપણા મરચાંને લાંબા સમય સુધી બગડવા નહીં દે, એટલે કે આપણા અથાણાની ઉંમર વધી જશે. તો આ એકદમ સિક્રેટ ટિપ્સ છે મિત્રો, આ તમે જરૂરથી ફોલો કરજો. આનાથી તમારું અથાણું એકદમ ટેસ્ટી, જોરદાર, તમે નહીં વિચાર્યું હોય એવું બનશે અને એકદમ ટેસ્ટી બનશે, જે તમારા ખાવાના સ્વાદને સો ગણો વધારી લેશે. અને કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે તમે આ વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો મિત્રો, અને વીડિયો કેવો લાગ્યો તે પણ જરૂરથી બતાવજો. અને આ અથાણું સ્પેશિયલ મારા પત્નીના બર્થડેના ગિફ્ટ રૂપે બનાવી રહ્યો છું. હા દોસ્તો, બર્થડેમાં હું આ વખતે મારા પત્નીને આ મરચાંનું અથાણું ગિફ્ટમાં આપવાનો છું, જેનો બર્થડે સત્તર સપ્ટેમ્બરના છે. તો તમે પણ આશા રાખું છું કે મારા પત્નીને બર્થડેની વિશ કરશો આ મરચાંના અથાણાના વિડીયોની સાથે. તો આ તમારું અથાણું બનીને તૈયાર છે. અથાણું બની ગયા પછી આપણે એને ફરીથી ઢાંકી અને ચોવીસ કલાક રહેવા દેવાનું છે. અને ચોવીસ કલાક પછી આપણું તમે જોઈ રહ્યા છે એ પ્રમાણે આ અથાણું એકદમ રેડી છે. હવે આ ખાવા માટે તૈયાર છે. જો એનો કલર, ટેક્સચર, મેથીના કુરિયા કેટલા સરસ રીતે બધે ચોંટી ગયા છે. તો તમે પણ આ જ રીતે આ જ પ્રમાણે મેં જે બતાવ્યું છે એ પ્રમાણે બનાવજો, જેથી શું થશે કે તમારું અથાણું મારા જેવું ટેસ્ટી, કલરફુલ અને એકદમ ચટાકેદાર બનશે. છે ને, જોતાં જ મોંમાં પાણી જાય આવી જાય એવું બન્યું છે ને? તો પછી તો તમે પણ આ ટ્રીકથી બનાવો છો. હવે અથાણાને આપણે સારી રીતે સર્વ કરવાનું છે. તો આવી રીતે આપણે એક કાચના વાસણમાં આ અથાણુંને કાઢી લેવાનું છે. પછી આપણે એને કાચની બરણીમાં ભરી લેશું. તો જો દેખાવમાં કેવું સરસ બન્યું છે ને, તો તમે પણ આવું જ અથાણું બનાવજો અને એનો ટેસ્ટ કરીને મને જરૂરથી જણાવજો. મિત્રો, બિઝી હોવાથી હું કાયમ વીડિયો નથી બનાવી શકતો, પણ પત્નીશ્રી બનાવે છે તે વીડિયો જોઈને તમે કોમેન્ટ જરૂર કરતા હશો. તો આપણું અથાણું જો તમે જોઈ રહ્યા છે, એકદમ ટેસ્ટી અને ચટ્ટાકેદાર બન્યું છે. છે ને, નજદીકથી કેટલું સરસ લાગી રહ્યું છે. બધા જ રાયના કુરિયા બરાબર મરચાં પર બેસી ગયા છે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેવાનું છે, પરંતુ કાચની બરણીમાં ભરતા પહેલાં આપણે કોલસો ગરમ કરી એમાં તેલ અને હિંગ ઉમેરી એના પર કાચની બરણી આવી રીતે આપણે મૂકી દેવાની છે, જેથી કરીને આમાંના સૂક્ષ્મ જીવાણુ હોય એનો નાશ થાય હિંગ અને ધુમાડાથી, જેથી આપણું અથાણું લાંબો સમય સુધી સાચવી રખાય. હવે આપણે આવી રીતે બરણીમાં અથાણુંને ભરી લેવાનું છે. તો જુઓ મિત્રો, ધીરે ધીરે, ઉતાવળ નહીં કરવાનું એટલે ઢોળાય નહીં. ધીરે ધીરે કાચની બરણીમાં આપણે અથાણું ભરી લેવાનું છે. આશા રાખું કે દોસ્તો તમને આ વીડિયો ખૂબ સરસ લાગ્યો હશે અને તમે પણ આવી જ રીતે આ વઢવાણી મરચાંનું અથાણું બનાવશો અને તમારી પત્નીને ગિફ્ટ આપશો. તમે પણ તમારી પત્ની માટે અથાણું બનાવશો ને તો એકદમ ખુશ થઈ જશે મિત્રો. તો વીડિયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરતા જજો, શેર કરતા જજો. મળીશું બીજો વીડિયો સાથે. તમારો ખૂબ ખૂબ આભાર.